જય સ્વામિનારાયણ. જો આજે છે ને બધી વર્કવાળી, પ્રિન્ટવાળી, આપણે દરબારી સાડી આવે ને એ 350વાળી આવી ગઈ છે. જેને લેવાની હોય જો આવજો. જો આ ટાઈપની છે વર્કવાળી, 350માં. નોર્મલ મિસ્ટેક છે, વધારે મિસ્ટેક કોઈ છે નહીં. બ્લાઉઝ સાથે છે વળી. જો આમાં બ્લાઉઝ છે ક્રેપનું મૂકેલું. જો આ બધી છે આ ટાઈપની. વર્ક બહુ મસ્ત છે બધાય તે. આ જો ગોટા પટ્ટીનું છે મસ્ત. જો આ ફેન્ડીમાં વર્ક છે, બહુ સરસ છે. ફેન્ડીમાં તો એક જ સાડી છે હો. ઘણા દિવસે આજ માલ આવ્યો છે, એમ જોતો હોય ને એ સવારે આવી જજો. વર્ક બધું નવું નવું અલગ અલગ છે, ખાલી 350માં. જો આ વર્ક બહુ સરસ છે. બધા કલર સરસ છે. આ ગોટા પટ્ટીનું છે. આ ઘરચોળા જેવું. હમણાં 300, 350વાળી આપણી જે સાડી આવે ને એ નથી આવતી, પણ એનું જે વધઘટ પડ્યું હોય ને એ ઓછા ભાવમાં આપું છું. કોઈને લેવાનું હોય ઘરમાં પહેરવાની બધી સરસ સાડીઓ છે મારી આગળ. એ તે કાલ સેલમાં કાઢેલી જ છે અને ઓછામાં કાઢવાની છે. કોઈને જોતી હોય તો આવી જજો. આ 350માં છે, એ 200માં છે. આનું વર્ક બહુ સરસ છે, હેન્ડ વર્ક. ફટાફટ બતાવી દો બધી સાડી એટલે. 100, 125 જેવી સાડી છે, વધારે કંઈ છે નહીં. વર્ક બધામાં અલગ અલગ છે. પછી આપણે ફેન્ડી પ્લેન આવે છે ને શેડેડ, એ આવ્યું છે. એના કલર એ સરસ છે. એ 350માં જ છે. એના કલર બધા સરસ સરસ છે. આ બાજુ બતાવી દે ને એમને. જો આ રીંગણી સિબોરીમાં છે. આ બધા પ્લેન છે, એક સિબોરીમાં છે. આ શેડેડમાં છે મસ્ત. આ શેડેડ છે. આ બધા શેડેડ છે. મસ્ત મસ્ત કલર છે. આ 350માં જ છે. જેને જોઈ આવી જજો.